બનાસકાંઠાના ખેડૂતોએ બનાવ્યું સાર્થક બનાસકાંઠામાં રિચાર્જ કુવા મારફત ભૂગર્ભ જળના તણું ચલાવી શકાશે વરસાદી પાણી બચાવવા માટે ખેડૂતોને અનુરોધ કરતા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ ભારત સરકારનું કેચ ધ રેન અભિયાન મારા જેવા ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે તેમ ખેડૂત ઈશ્વરભાઈ ચૌધરીએ જણાવ્યું છે મારા ખેતરમાં રિચાર્જ કુવો બનાવી ચોવીસ કલાકમાં છ થી સાત ઇંચ વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતાર્યું તેમ ખેડૂત હાથીભાઈ પટેલ જણાવી રહ્યા છે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા હેઠળ ભારત સરકારના જળશક્તિ મંત્રાલય દ્વારા અમલમાં મુકાયેલ જળશક્તિ અભિયાન કેચ ધ રેન બે હજાર પચીસને બનાસકાંઠાવાસીઓએ ખરા અર્થમાં સાર્થક બનાવ્યું છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ચોમાસા પૂર્વે બનાસકાંઠાના દાતીવાડા ખાતેથી જળ સંચય અને જન ભાગીદારી અભિગમને કેન્દ્રમાં રાખી રિચાર્જ સોસ કુવા અભિયાનનો પ્રારંભ કરાવ્યો ગત 72 કલાકમાં બનાસકાંઠામાં સર્વત્રિક સરેરાશ ચાલીસ મીમી વરસાદ નોંધાતા રિચાર્જ સોસ કુવા મારફત ખેડૂતોએ પોતાના ખેતરમાં જ વરસાદી પાણીને જમીનમાં ઉતારી અભિયાનને સાર્થક બનાવ્યું છે જિલ્લા કલેક્ટર શ્રી મીર પટેલે જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લામાં વરસાદી પાણીના સંગ્રહ તથા ભૂગર્ભ જળના તળ ઉંચા લાવવા માટે પ્રધાનમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ કેદ રેન અભિયાન અંતર્ગત બનાસકાંઠામાં રિચાર્જ ગુવા અભિયાન ચાલી રહ્યું છે બનાસ ડેરી અને લોક ભાગીદારી થકી ચાલી રહેલા આ અભિયાનમાં જિલ્લાના ચૌદ તાલુકામાં અંદાજે બાવીસ હજાર કરતા વધારે રિચાર્જ સોર્સ કુવાનું નિર્માણ પૂરું થયું છે તેમણે કહ્યું કે પહેલા ખેડૂતોના ખેતરનું વરસાદી પાણી વહી જતું પરંતુ તાજેતરમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાતા રિચાર્જ કૂવા મારફત ખેડૂતોના ખેતરમાં વરસાદી પાણી ભૂગર્ભમાં ઉતર્યા છે ભવિષ્યમાં રિચાર્જ કૂવા થકી ભૂગર્ભ જળના તળ ઉચાળવા માટે અભિયાન મહત્વપૂર્ણ બની રહેશે તેમણે જિલ્લાના તમામ ખેડૂતોને અનુરોધ કર્યો કે ખેતરનું પાણી ખેતરમાં રહે તે

પહેલા મારા ખેતરમાં ત્રણ અઠવાડિયા સુધી વરસાદી પાણી ભરાઈ રહેતા પરંતુ અહીં ચોવીસ કલાકમાં જ વરસાદી પાણી ભૂગર્ભમાં ઉતરી ગયા છે ભારત સરકારનું કેજ ધ રેન અભિયાન અમારા જેવા ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે અને હવે અમારા ભૂગર્ભ જળ ઊંચા આવશે જેનાથી ખેડૂતોની સુખાકારીમાં પણ વધારો થશે તેમણે ભારત સરકાર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ અને બનાસ ડેરીનો આભાર વ્યક્ત કર્યો ખેડૂત હાથીભાઈ પટેલે જણાવ્યું કે સરકાર શ્રીના અભિયાન અંતર્ગત તેમણે તેમના ખેતરમાં ચાર બાય છ નો રિચાર્જ સોસ કુવો બનાવ્યા કુવા થકી ચાલુ વર્ષે તેમના ખેતરમાં તમામ વરસાદી પાણી જમીનમાં ઉતર્યા છે ચોવીસ કલાકના સમયમાં છ થી સાત ઇંચ વરસાદ હોવા છતાં ખેતરનું તમામ પાણી ભૂગર્ભમાં ઉતર્યું છે આ પહેલા મારા ખેતરમાં ચાર થી પાંચ દિવસ વરસાદી પાણીનો ભરાવો રહેતો આ રિચાર્જ સોસ કૂવા યોજના થકી આ વિસ્તારમાં પાણીના તળ આવશે અને ખેડૂતોને ફાયદો થશે તેમણે સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સીમનું પાણી સીમમાં ગામનું પાણી ગામમાં રહે તે મંત્ર સાથે વરસાદી પાણીનો વધુ બચાવ કરી શકાય તથા ભૂગર્ભ જળના તળું ચલાવી શકાય તે હેતુથી બનાસકાંઠા જિલ્લામાં મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન અને નેતૃત્વમાં રાજ્ય સરકાર અને બનાસ ડેરી થકી કુલ પચાસ રિચાર્જ સોસકુવા બનાવવાનો અભિયાનનો પ્રારંભ થયો ઉલ્લેખનીય છે કે સમગ્ર દેશમાં ભૂગર્ભ જળના તળુચ ચલાવી શકાય તેવા ઉમદા હેતુથી વડાપ્રધાન શ્રી બે હજાર ઓગણીસમાં રાષ્ટ્રવ્યાપી જળ સત્ય અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે વડાપ્રધાન શ્રીના માર્ગદર્શનના દેશભરમાં જનભાગીદારીથી જળ સંચયના કામો પાડ્યા છે મારું નામ ઈશ્વરભાઈ કાળુભાઈ ચૌધરી ગામ ધાંધેરી તાલુકા દાંતીવાડા જિલ્લો બનાસકાંઠા ઉત્તર ગુજરાત ભારત સરકાર નો દ્વારા જે કેદ દે અભિયાન ચલાવ્યું છે અને એ અભિયાનની અંદર જે જળને ઊંચા લાવવા માટેની જે અભિયાન ભારત સરકાર અમને ગુજરાત સરકાર અને બનાસ ડેરીના સહયોગથી શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને જે અમને ચલાવ્યું છે ને તેમાંથી અમને લાગ બહુ ઘણો બધો ફાયદો થયો છે મારા ખેતરની અંદર ચાર બાય છનો એક સોચ કૂવો અમે બનાવ્યો હતો અને એ કૂવામાં દર વખતે મારે અહીંયા ત્રણ હપ્તા સુધી પાણી ખેતરમાં જે પડ્યું રહેતું હતું એ પાણી ચોવીસ કલાકની અંદર એ રીતે શુસકુવા દ્વારા જમીનમાં ઉતરી ગયું છે અને જે આ બહુ સારામાં સારો એક અભિયાન છે એમાં મુખ્યમંત્રી સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબ બનાસ ડેરીનો આપણા કલેક્ટર સાહેબ શ્રીનો એમના બધાનો હું અભિવાદન કરું છું અને એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું આવા કાર્યક્રમો કરશે તો અમારા જળ બહુ ઊંચા આવશે અને જળનું ઊંચા આવશે તો અમારું ખેડૂત અને અમે બધા સુખીથી અમારું રોજીરોટી અમે કમાઈ શકશું એ બદલ ભારત સરકાર સર્વનો હું ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કરું છું અને આવા કાર્યક્રમો કરતા રહે એવી અમારી ખૂબ અભિલાષા છે મારું નામ પટેલ લાથીભાઈ પૂંજાભાઈ ગામ ધાનેરી તાલુકો દોતીવાડા જિલ્લો બનાસકાંઠા જે આ ભારત સરકારની ગુજરાત સરકારે જે આ કૂવાનો અભિયાન ચાલુ કર્યું છે એના હિસાબે જે મારા કૂવાની અંદર જ મેં કૂવો છ બાય ચારનો ગાયો છે આખા ખેતરનું પાણી કમ્પ્લીટે કમ્પ્લીટ અંદર ઉતરી ગયું ચોવીસ કલાકની અંદર છ સાત ઇંચ વરસાદ હોવા છતાંય નહીતર ચાર પાંચ દિવસ મારા ખેતરમાં એ પાણી ભરેલું હતું જ પણ આ શોષ્છ ખુવાના હિસાબે બધું જ પાણી ચોવીસ કલાકની અંદર બધું અંદર ઉતરી ગયું છે અને એના હિસાબથી કદાચ જમીનના તળ પણ ઊંચા આવી શકે એટલે ભાજ ભારત સરકાર કેન્દ્ર સરકાર ભાઈ આપણે પી સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબ એમનો ખૂબ ખૂબ આભાર કે આવી સ્કીમો લાવે અને દરેક ખેડૂતને આટલો ફાયદો થાય અને જમીનના તળ પણ ઊંચા આવે એટલે પાછળ ખર્ચા પણ ઓછા થાય ઊંચા તળ હોય તો ખર્ચા પણ ઓછા થાય બનાસકાંઠા જિલ્લામાં વરસાદી પાણીના સંગ્રહ માટે અને ભૂગર્ભ જળના જે સ્તર છે તેને ઉપર લાવવા માટે માન્ય પ્રધાનમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ કેચ ધ રેઇન અભિયાન અંતર્ગત રિચાર્જ કુવા ગામ બનાવવા માટેનું અભિયાન ચાલી રહ્યું છે બનાસ ડેરીના સહયોગથી અને લોકભાગીદારીથી ચાલી રહેલા આ અભિયાનમાં બનાસકાંઠા જિલ્લાના ચૌદ તાલુકામાં અંદાજીત હાલમાં બાવીસ હજાર કરતાં પણ વધારે રિચાર્જ કૂવાઓનું નિર્માણ થઈ ચૂક્યું છે તાજેતરમાં જે બનાસકાંઠા જિલ્લામાં વરસાદ પડેલો હતો તેના અનુભવ પરથી જણાવ્યું કે પહેલાં જ્યારે વરસાદી પાણી ખેતરમાંથી વહી જતું હતું ત્યારે જે ખેતરોમાં આવા રિચાર્જ કૂવા બનાવવામાં આવ્યા છે તે રિચાર્જ કૂવા થકી વરસાદી પાણી એ ભૂગર્ભમાં ઉતર્યું છે ભવિષ્યમાં આ જે રિચાર્જ કૂવા છે અને આ અભિયાન જે ચાલી રહ્યું છે તેના લીધે ભૂગર્ભ જળ સ્તર ઊંચું લાવવામાં ખૂબ જ મદદરૂપ નીવડશે બનાસકાંઠા જિલ્લાના તમામ ખેડૂતોને વિનંતી છે કે ખેતરનું પાણી ખેતરમાં એ અભિયાન એ સૂત્ર સાથે કેચદર એન અભિયાન ચાલી રહ્યું છે ત્યારે આપણે બધા ભેગા મળી ભૂગર્ભ જળને સ્તરને ઊંચું લાવવા માટે અને વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે ખેત તલાવડી રિચાર્જ વેલ રિચાર્જ કૂવા એવા તમામ પ્રયત્નો કરીએ અને આપણે સૌ સાથે મળી અને બનાસકાંઠા જિલ્લાનું ભૂગર્ભ જળસ્તર ઊંચું આવે એવા પ્રયત્નો કરીએ ધન્યવાદ